થરાદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કોન્સ્ટેબલ અને એક ટીઆરબી જવાનનો ફિલ્મ સ્ટાઇલમાં રીલ બનાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળતા આ પોલીસકર્મીઓએ રીલ બનાવી હતી, જેને લઈને પોલીસની કાર્યશૈલી પર સવાલો ઉઠી રહ્યા છે. પોલીસકર્મીઓ જ આવી રીતે રીલ બનાવીને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે તે બાબત લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. લોકોમાં એવી ચર્ચા છે કે જે પોલીસકર્મીઓ લોકોને રીલ બનાવતા રોકે છે તેઓ જ પોતે રીલ બનાવી રહ્યા છે. આ ઘટના બાદ પોલીસની છબી ખરડાઈ રહી છે. આ વિડીયો વાયરલ થયા બાદ થરાદ પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આ ઘટનાની તપાસ શરૂ કરી હતી. થરાદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કોન્સ્ટેબલ અને એક ટીઆરબી જવાનનો ફિલ્મી સ્ટાઇલમાં રીલ બનાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ ઘટના બાદ પોલીસ વિભાગ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વિડીયોમાં દેખાતા ટીઆરબી જવાનને ફરજ મોકૂફ કરવામાં આવ્યો છે. પોલીસ વિભાગે આ ઘટનાને ગંભીરતાથી લીધી છે અને અન્ય પોલીસ કર્મીઓ માટે પણ ચેતવણીરૂપ સંદેશ આપ્યો છે. આ ઘટના બાદ થરાદ પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આ ઘટનાની તપાસ શરૂ કરી છે અને અન્ય પોલીસકર્મીઓની સંડોવણી અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ પોલીસ વિભાગની છબીને નુકસાન પહોંચાડ્યું છે અને લોકોમાં પોલીસની કામગીરી અંગે સવાલો ઊભા કર્યા છે.